ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખા ડીસા દ્વારા ટ્રાફિક પોલીસ અને T.R.B. જવાનોને રેઇનકોટ વિતરણનો કાર્યક્રમ યોજાયો. સી એલ સોલંકી, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, ડીસાના અધ્યક્ષ સ્થાને નાયબ પોલીસ અધિક્ષકની કચેરી ખાતે ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખા ડીસા દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. ડીસા શહેરના હાઈવે અને શહેરમાં વિવિધ સ્થળોએ ટ્રાફિકનું નિયમન કરનાર ટ્રાફિક પોલીસ અને T.R.B. જવાનો ચોમાસામાં ચાલુ વરસાદમાં પોતાની ફરજ સારી રીતે બજાવી શકે તે હેતુથી રેઇનકોટનું વિતરણ ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખા ડીસા દ્વારા કરવામાં આવ્યું હતું. ટ્રાફિક પોલીસ અને જવાનોને અધ્યક્ષશ્રી અને શાખાના વિવિધ પદાધિકારીઓના હસ્તે રેઇનકોટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં R V Dabhi, P S I traffic, Dilipbhai constable, Dineshbhai Thakkar, Pravinbhai Sadhu, Amritlal Padhiyar trustee, Dilipbhai Thakkar, Rameshbhai Shah, Dakshaben Joshi, Kamleshbhai Rachh, Poojaben Thakkar અને મોટી સંખ્યામાં શાખાના વિવિધ પદાધિકારીઓ અને સભ્યો જોડાયા હતા. આ કાર્યક્રમનું સૌજન્ય મીનુબેન ઠક્કર, ભારતીબેન આર ઠક્કર અને ખુશીબેન સુભાષભાઈ ઠક્કર દ્વારા પ્રાપ્ત થયું હતું. કાર્યક્રમની આભાર વિધિ દિનેશભાઈ ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ હર્ષદ પટેલ, ડીસા, બનાસકાંઠા.